આગામી મહાશિવરાત્રીના મેળાને લઈ ભવનાથ તળેટી જૂના અખાડા ખાતે સાધુ સંતોની બેઠક યોજાઈ. આગામી તારીખ પાંચ માર્ચથી મહાશિવરાત્રીનો મેળો ભવનાથ તળેટી ખાતે શરૂ થનાર હોય, જેના ભાગરૂપે જૂના અખાડા ખાતે ભવનાથ મંદિરના મહંત હરિગીરી મહારાજ, મુચકુંદ મંદિરમાં મહંત મહેન્દ્ર નંદગીરી મહારાજ, રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત ઇન્દ્રભારતી બાપુ તેમજ બુદ્ધગીરી બાપુ સહિતના વરિષ્ઠ સંતો અને મહંતો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાશિવરાત્રીના દિવસે રાત્રિના સાધુ સંતોનું શાહી સ્નાન રાબેતા મુજબ થશે તેવો પણ ઠરાવ કરવામાં આવ્યો હતો. મેળા દરમિયાન પ્લાસ્ટિકનો ઉપયોગ ભવનાથ તળેટી ખાતે ન થાય તેને લઈને પણ સંતો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી. મહાશિવરાત્રીના મેળામાં સંતોની માંગ પ્રમાણે તંત્ર દ્વારા તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, તેમજ ઘટતી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. મહાશિવરાત્રીના મેળામાં અખાડાઓની પરંપરા મુજબ જ આયોજન કરવામાં આવશે, જેમાં કોઈ પણ પ્રકારની કરવામાં આવશે નહીં. જૂના અખાડાના થાણાપતિ બુદ્ધિગીરી બાપુએ પ્રસ્તાવ મૂકતા મંજૂર કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ જે શિવરાત્રિ મહાપર્વ આપણે ધ્વજારોહણથી કરી અને શાહી સ્નાન સુધીનું હમણાં ચાર દિવસનું આ પર્વ છે, તો હરેક સાધુ સંતો એની અંદર પહેલાં કાંઈક મિટિંગો થઈ હતી, એની અંદર કોઈકે કીધેલું હતું કે આની અંદર કોઈ પણ વિધર્મીઓ આની અંદર રવાડીની અંદર બગી ન લઈ આવી શકે કે આ ન લઈ આવી શકે, તો એ વાત પણ વિચારવા જેવી છે. એના ઉપર વિચારશું અમે, જ્યારે અમારા અખાડાના વરિષ્ઠ સંતો આવશે ત્યારે વિચારશું. પણ આપણી જે પરંપરા જે છે રાજાશાહી, સાધુ છે એ રાજાનો રાજા છે, તો જે આપણું જુલુસ નીકળે છે, જેને આપણે જુલુસ કહીએ ને ગુજરાતીમાં અહીંયા રવાડી કહીએ, અને અખાડા પદ્ધતિની અંદર શાહી સ્નાન કહેવાય. શાહી એટલે રાજાઓનું સ્નાન, એટલે એ શાહી સ્નાન જે છે એ આપણે દર વર્ષે નીકળે છે, એવી જ રીતે નીકળવું જોઈએ કે નહીં નીકળવું જોઈએ? બધાની સહમતિ છે ને? બરોબર. અને બીજું કે જે આપણી પરંપરાની અંદર હમણાં થોડા પાંચ સાત વર્ષથી અમે જોઈએ છીએ રવાડીની અંદર ઇતર પબ્લિક બહુ આવી જાય છે, તો એની અંદર હરેક વ્યક્તિનો આપણો ધર્મ છે કે સમજો કે એક મંડલેશ્વર છે, મંડલેશ્વર સાથે બસો ત્રણસો જણા આવે એમ નહીં, બની શકે એટલું તેની પાલખીની અંદર બે પાંચ દસ જણા લઈએ મંડલેશ્વર ઉપર. શિવરાત્રિ મહાપર્વની એક મિટિંગ જેની અંદર હરેક અખાડાના સાધુ સંતોની ઉપસ્થિતિ, એની અંદર અમારા હરિગીરજી મહારાજ, મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, બુદ્ધગીરીજી મહારાજની ઉપસ્થિતિની અંદર આજે તમામ સાધુ સંતો બોરી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી કરી અને એક ભવનાથનો હર વર્ષ જે મેળો થાય છે એની અંદર મધ્યરાત્રિએ શાહી સ્નાન જે થાય છે એ રાબેતા મુજબ થશે. એની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યું નથી અને સર્વાનુમતે આજે આ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે. અને જે મેળાની અંદર હાઈકોર્ટનો એક ઓર્ડર છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો અને જો કરશે તો એના ઉપર કોઈ પણ જાતનું કાનૂની કાર્યવાહી પણ થશે. તો હરેક જનતાને અમારી નમ્ર અપીલ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે અને મેળો માણે. અને તંત્ર તરફથી અમને બધી સુવિધા જે જોઈએ એ બધી સુવિધા ઉપલબ્ધ કરી છે. છતાં પણ કાંઈ ઘટ હશે તો અમે તંત્ર સાથે વાતચીત કરીને આગળ વાર્તાલાપ કરશું અને જે તંત્રએ સહકાર આપ્યો છે એનો પણ મારે એનો પણ અમે આભાર માનીએ છીએ. અને તારીખ પાંચથી આઠ જે મેળો ચાલુ થાય છે તો તમે પણ આવો. આ એક મેળો આધ્યાત્મિક મેળો છે, ભવનું ભાતું ભરો. અને ભગવાન પાસે હું પ્રાર્થના કરું કે ભગવાન દત્તાત્રેય આપના ઉપર સદાય અમી દ્રષ્ટિ એમની રીએ, ફૂલો ફલોને આગળ વધો એવી ભગવાન પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
જ્યાં જીવ અને શિવનું પૂર્ણ મિલન થાય છે એવો શિવરાત્રીનો મેળો, junagadhનો મેળો. તંત્ર દ્વારા એક બેઠક થઈ, એમાં ખૂબ સારી વ્યવસ્થાઓ માટેનું તમામે તમામ પ્રયાસો થઈ રહ્યા છે. આજે શ્રી પંચદશનામ જૂના અખાડામાં અગ્નિ અખાડા, આહવાન અખાડા અને જૂના અખાડાના પદાધિકારીઓ તેમજ તમામ ગુજરાતમાં અને ગુજરાત બહારથી આવેલા તમામ સાધુ સંતોની હાજરીમાં એક સરસ મિટિંગનું આયોજન થયું અને એની અંદર બુદ્ધગીરી મહારાજ સ્થાનાપતિ જૂના અખાડા દ્વારા જે પ્રસ્તાવના રજૂ કરવામાં આવી રવાડી બાબતની, એનું સર્વાનુમતે સહમતિ મળી છે અને અખાડાની જે પરંપરાઓ છે એને પરિપૂર્ણ રીતે એનો નિર્વાહ કરવામાં આવશે. એમાં ક્યાંય કોઈ ફેરફાર કરવામાં નહીં આવે અને આવેલા જે પણ લોકો છે એનો કોઈ અસુવિધા ના પડે, સંતો તરફથી પણ એનું પૂરું ખ્યાલ અને ધ્યાન રાખી અને તમામ પ્રકારે અખાડાની જે પરંપરાઓ છે, આપણા ગુરુમૂર્તિઓની પરંપરાઓ છે, સનાતનની જે પરંપરાઓ છે, એમાં ક્યાંય કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. નમો નારાયણ. પધારો સર્વ શિવરાત્રીમાં. ઓમ નમો નારાયણ.